હેલો મિત્રો, કેમ છો? પહેલા તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો આજે બે ભાઈનો તમને ઝઘડો દેખાડવાના છે. બે બે પતંગ ચગાવેલા છે, તો તમને ઝઘડો દેખાડવાનો બે ભાઈનો ઈમાનથી. જો ભાઈ ભાઈ એક આજ જો બેઠો.
વીટા શું કામ પતંગ ચગાની સાની માં લાટો મન ચગા વીટો લેવા દે પૈસા. આ પતંગ કામ કામ નો તો તમારો.
તો મિત્રો, એ ભાઈ ગો દોરી વિટોળી રહ્યા છે ત્યાં લગી તમે મારું સાંભળો. બ્રેકિંગ ન્યૂઝમાં તમારું સ્વાગત છે ઈમાનથી. હાલે સોમા, તને બોલાવે તારા સબસ્ક્રાઈબર, જલ્દી આવી જાઓ. હાલો, તમારી બેની કોમેડી દેખાડી દો. હલે સોમા, એ સોમા, લે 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 લે, હાલ હવે કે ઘરે જાસ, ઘરે જાસ. હાલે
શાંતિ રાખ કરી સુલો હળગાય.
સુલો ન થળગાવ. હાલ ને હવે આમ જો.
રેના બટેકા બાદ.
હે?
બટેકા.
ચીના બટેકા
આ શેકવાના નાખવા કીમા.
એ સોમો જો અહીં સડે હે ને ઓલો જો સામે બેઠો હે. શું એ લુગડા ગાઢે રહી છે ઈમાનથી. મિત્રો, જોઈ શકો જો. તો હવે તમે ઝઘડો દેખાડી દો. હલો, જો જો ચાલુ થઈ ગયો એમના નામનું. જો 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 જો, ચાલુ થઈ ગયું છે. પેલા કુસ્તીમાં તો સોમાને પાડી દીધો છે. હવે બીજો લેવલ ચાલુ થઈ ગયો છે. પેલા લેવલમાં સોમો હારી ગયો છે. જો આ હાલો, સોમો જીતી ગયો. હા, ગોદડું ના થોડું સોમો જો મનોજ જો મારો છો હટ, સોમાને પાડી દીધો છે. સીડ બે હારી પેટના બાજી રહે. જોઈને તમે ચેવી હાવણી સોંટાડી દીધી એમાંથી સોમાનો મગજ જતો રહ્યો છે. અને આમ જો બે હીડ, આમ જો લાગે હીડ કેવો લાગે છે.
આ સમાના સર મારવાના છે નિશાળે તો બંધ કર, બંધ કર, ગાના બંધ કર, ગાના બંધ કર, બંધ કર.
જો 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 જો, શું બંધ કર્યું? તો હાલો મિત્રો, મળીએ નવા બ્લોગમાં. Bye bye.
Tata હુયું.
તો મિત્રો, એક ભાઈને વધારે વાગી ગયું છે એની ભાઈ જો અહીંયા જો ઘરે જાય રોતા રોતા જો જાય છે. અને આ ભાઈ દબાણ તમે હે
તે મેં ખાધેલો જ છે માર દરજી નો માર ખાધેલો હા મેં.
દરજીનો માર ખાધેલો એવું. અને જો ઓલા ભાઈને જબરદસ્ત વાગી ગયું છે. ફેબ્રુઆરી દી તમને શું થયું ઈમાનથી? હે, તમને શું થયું? તાજું વાગી ગયું છે કે ઓછું વાગ્યું? હા, જરીક માર્યું વીડિયો દેખાડે ઈમાનથી કે તે ચાર પાંચ હાવની ઠોક લીધી ઓલાને. પાછો રોવા માંડ્યો. લે જરી કાઢ્યું તા મસ્તી શાન ન થતી હોય ન કરતો હતી ઈમાનથી. સારું હાલો મિત્રો, હવે આપણે મળીએ નવા બ્લોગમાં. Bye bye, tata, good bye. Good bye કહી દે લ્યા.
Good bye.
તમે કહી દે ગુડ બાય. એ નહીં બોલે કેમ કે એ રોવા માંડ્યો તો. તો હાલો આપણે મળીએ નવા બ્લોગમાં. Bye bye.